ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ બધા લાઈવમાં.
નમસ્તે મિત્રો, નમસ્તે, કેમ છો બધા? એક સરસ મજાની ખુશ ખબર તમારા સામે આવી ગઈ છે પોલીસ ભરતીની, અને અમે પ્લાન કર્યો છે તમારા માટે એક જબરજસ્ત. એ પ્લાન સાથે તમારા સમક્ષ રજૂ થયા છીએ. યસ, નમસ્તે નમસ્તે, hello and welcome to the class again. આજે તમારો કોઈ ક્લાસ નથી, પણ જે પોલીસ ભરતી જે છે 13,000 vacancy જે છે એ ટૂંક સમયમાં એની એક નોટિફિકેશન આવી રહી છે, એની એક્ઝામ આવી રહી છે. એક વર્ષની અંદર તમારા સામે નોકરી હશે, એક વર્ષની અંદર તમારા સામે ખાખી હશે. તો એકવાર બધા જ ફટાફટ મિત્રો કન્ફર્મેશન આપો, અમારો ઓડિયો અને વિડીયો ક્લિયર હોય તો એકવાર બધા જ મિત્રો ડન કરી દો. જબરજસ્ત રીતે અમે તમારા માટે આખું પ્લાનિંગ કરીને અહીંયા આવ્યા છીએ, બરાબર ને? ચાલો
ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ. બહુ સારામાં સારા સમાચાર કહેવાય વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થીઓને એમ થાય કે ભાઈ મારે ખાખી જોઈએ છે, અથવા તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેને આ ગઈ એલઆરડી છે અથવા પીએસઆઈમાં કંઈક નાના મોટા સબ્જેક્ટને સ્કીપ કર્યા છે, કંઈક નાના મોટા વિષયને સ્કીપ કર્યા છે ગાઈસ. હવે એને એક પાછો મોકો મળ્યો છે. અને મોકો કેવો મોકો? તો કે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે ગાઈસ. vacancy જુઓ, 13,000+ vacancy છે. PSI છે, બિન હથિયારી આપણે એલઆરડી છે, હથિયાર એલઆરડી છે ગાઈસ. ઘણી ને ઘણી વિદ્યાર્થી મિત્રો ભરતી છે. હવે જેવી લાસ્ટ ટાઈમ ભૂલ કરી હતી ગાઈસ, એ ભૂલને તમારે લખી અને સામે સ્ટીકરમાં ચોંટાડી દેવાની છે તમારા ડેસ્ક ઉપર, અને એના ઉપર પૂરેપૂરું ફોકસ કરવાનું છે.
સાહેબ, આ જે ગઈ ભરતી હમણાં થઈ, જેનું હજુ રિઝલ્ટ બાકી છે, જેના ફાઇનલ લિસ્ટ બાકી છે, જેની અંદર જે છે અમે એલઆરડી ઓપ્ટઆઉટ માટે બહુ મોટું કામ કર્યું છે.
હાજી સર.
તો એમાં ઘણા છોકરાઓ મને મળે છે કે સાહેબ આમાં મેં ભૂલ કરી દીધી, અથવા તો એ વખતે મારું ગણિત રિઝનિંગ વીક હતું, એ વખતે મારું ઇંગ્લિશ વીક હતું, જેથી કરીને મારા આટલા માર્ક્સ જ બન્યા. હવે મને એવું લાગે છે મારી નોકરી આવશે કે નહીં આવે, શું લાગે સાહેબ મારા આટલા માર્ક્સ છે, મારી અંદર લિસ્ટમાં નામ આવશે કે નહીં આવે? એટલે કે હવે સાહેબ મારે ગણિત અને રિઝનિંગ કે ઇંગ્લિશમાં કાચું રહેવું નથી, તો હવે જ્યારે બી ભરતી આવશે તો જરૂરથી હું તમને કોન્ટેક્ટ કરીશ. આવું મને ઘણા બધા વિદ્યાર્થીઓ મળ્યા હતા એ વખતે. તો એ વસ્તુને લઈને મને ઘણા છોકરાઓ પાછા પૂછે પણ ખરા સાહેબ કે સાહેબ ભરતી ક્યારે આવે છે? તો અમે કહીએ કે આ એક વર્ષની અંદર તમારી એક નવી ભરતી આવી જશે. અને હમણાં જ હાઈકોર્ટનો જે સુઓ મોટો હતો કે ભાઈ તમે નવી ભરતી કરો, નવી ભરતી કરો, આ એ જ પાયદાન ઉપર, એ જ પગલા ઉપર જે છે સરકાર દ્વારા આ એ 13,000 ભરતીનું કંઈક આયોજન કરી રહી છે, જેમાં બિન હથિયારી, હથિયારી, PSI, તમામ પ્રકારની પોસ્ટને જે છે એ તમારા માટે લાવવામાં આવશે અને એના માટે તમારે તૈયાર થવાનું છે. તૈયાર ક્યાંથી થવાનું છે? અમે તમને તૈયાર કરશું, અમે તમને અહીંયાથી ગાઈડન્સ આપશું. અમારા રિઝલ્ટ બોલે છે. અમે ઇંગ્લિશ અને મેથ્સ અને રિઝનિંગ આ વિષય એ છે ને જેના કારણે છોકરાઓ નાપાસ થાય છે, જેના કારણે છોકરાઓના માર્ક્સ જે છે ઘટી જાય છે, બરાબર ને? તો આ વિષયોનું સંપૂર્ણ સોલ્યુશન અમે આપીશું. અત્યારે અમે તમને ખાલી એક માહિતી આપવાની છે કે પોલીસ ભરતી જે છે એની અંદર શું કરવાનું છે અને કેવી રીતે આપણે આગળ વધવાનું છે. તો ઇંગ્લિશ વિષય જે છે એના માટે રાણા સાહેબ છે અને ગણિત રિઝનિંગ વિષય છે એના માટે હું છું. તો <clears throat> હમણાં જ આ રાજાણી સાહેબની એક જોરદાર ટ્વીટ છે અને એ ટ્વીટની અંદર શું કીધું છે એમને કે ભાઈ, પોલીસ ભરતી લઈને સૌથી મોટા સમાચાર ડિસેમ્બરમાં અમે તમને જાહેરાત આપીએ છીએ. ડિસેમ્બર મહિનાની અંદર તમારી નોટિફિકેશન આવી રહી છે અને નોટિફિકેશન આવશે એટલે સમજી લો કે એક મહિનાની અંદર તમારા ફોર્મ ભરાઈ જવાના છે, બરાબર? એક મહિનામાં ફોર્મ ભરાશે અને આ ભરતીને ફટાફટ પૂરી કરવાનો પ્રયત્ન સરકારનો છે.
સામે સાહેબ વિધાનસભાની ચૂંટણી છે એટલે ફટાફટ પ્રોસેસ ચાલશે.
હા, ચૂંટણી છે, યસ યસ. એટલે કારણ કે એમને જે આમાં એક વસ્તુ સમજો કે એમાં એમનો જ ફાયદો છે.
હા, 100% સાહેબ,
એમને પોલીસ દળ જોઈએ છે, એમને ફોર્સ જોઈએ છે અને ચૂંટણીના પહેલા એ લોકોને ચૂંટણીના પહેલા શું કરવું છે કે ભાઈ એવા નવા રિક્રુટી આવી જાય બધા, જેથી કરીને ચૂંટણી સારી રીતે આયોજન કરી શકાય, બરાબર ને?
100% સાહેબ, બરોબર છે,
તો આ રીતે સરકારનું આયોજન કે મેક્સિમમ અત્યારે જે 12,000 vacancy જે ભરાઈ રહી છે એ તો ખરી, પણ બીજી 13,000 vacancy આવનારા એક વર્ષની અંદર જો તમે યોગ્ય જગ્યાએ મહેનત કરી, યોગ્ય રીતે મહેનત કરી અને એક જ ડાયરેક્શનમાં ગયા વ્યવસ્થિત રીતે, તો એક વર્ષની અંદર તમારા ઉપર ખાખી હશે એની હું ખાતરી આપું છું. કારણ કે હમણાં સાહેબ એવું થયું કે લાસ્ટ જે PSI અને કોન્સ્ટેબલની જે ભરતી હતી એમાં મેં 30 છોકરા એવા છાંટ્યા હતા કે જેમાં સુપર 30 કરીને ગ્રુપ બનાવ્યું હતું અને સુપર 30માંથી 27 છોકરા મેં એમાં એડ કરેલા હતા.
બરોબર છે સર.
27એ 27 છોકરાના માર્ક્સ જે છે એ કોન્સ્ટેબલ, જે લોકો કોન્સ્ટેબલ કરતા હતા એના માટે 27એ 27 છોકરાના માર્ક્સ 150+ માર્ક્સ છે. જ્યારે વાત કરીએ કે એમાંથી 6 છોકરા એવા હતા કે જેમાં 2 એએસઆઈ હતા અને બાકીના બધા કોન્સ્ટેબલ હતા, એ છોકરાઓ પીએસઆઈની તૈયારી કરતા હતા.
અચ્છા,
તો પીએસઆઈ વાળાના માર્ક્સ જે છે 180+ માર્ક્સ છે. ટૂંકમાં ગણિત અને રિઝનિંગ વિષયની સંપૂર્ણ રીતે તૈયારી એમને મારા ગાઈડન્સ હેઠળ કરેલી હતી. હવે આપણે ઇંગ્લિશ વિષય જે છે, જે છોકરાઓનો સૌથી મોટો ડર રહેલો છે, કારણ કે સાહેબ પીએસઆઈની અંદર તો બહુ મોટું વેટેજ છે, બરાબર ને?
100% સાહેબ,
કારણ કે એક આખું પેપર લખવાનું છે મેઇન્સનું, બરાબર?
100% સાહેબ.
સિલેબસ બદલાશે કે નહીં બદલાય એ પ્રશ્ન તમારા મનમાં થતો હશે, પણ જે પ્રમાણે નવા આરઆર આયા અને જે પ્રમાણે નવા સિલેબસ ડિઝાઇન થયું એ પ્રમાણે આ જે છે, હા, પેપરની પેટર્ન બદલાઈ શકે છે. જે રીતે પેપર અઘરું કે ઇઝી પૂછાયું એ ચેન્જ થઈ શકે છે.
પણ સરજી હું વચ્ચે એક વાત કરું છું કે ગુજરાતના તમામ ભરતી બોર્ડો વિદ્યાર્થી મિત્રો તમને કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપે છે.
પણ
તમને ખબર છે કે હમણાં એગ્રીકલ્ચર દ્વારા જુનિયર ક્લાર્કની એક્ઝામ લેવાની, તો તમને ખબર છે કે પેપર એવું હતું કે માન માન 40 ટીક થયા, એ લોકોએ તમને સરપ્રાઈઝ આપી.
યસ યસ
પછી ડીવાયએસઓનું પેપર થયું તો લેવલ કરતાં બહારનું પેપર હતું, એટલે એ લોકોએ તમને સરપ્રાઈઝ આપી. પીએસઆઈનું પેપર જુઓ, મેથ્સ રિઝનિંગનું, કે જે લેવલ હોવું જોઈએ લેવલ ના નીકળ્યું, એ પાછી એક સરપ્રાઈઝ આપી. કોન્સ્ટેબલનું પેપર જુઓ કે જે લેવલ હોવું જોઈએ એનાથી ઉપર ગયું, એ પાછી એક સરપ્રાઈઝ આપી. તો કે સાહેબ, આમાંથી એવી વસ્તુ નક્કી થાય છે કે એક્ઝામવાળા તમને કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપે છે.
સરપ્રાઈઝ આપે જ છે ભાઈ, પણ જો આપણે પેપરમાં જઈને સરપ્રાઈઝ ના થઈએ એ પ્રકારની તૈયારી કરવાની છે. પેપર કોઈ પણ પ્રકારનું આવે, ગમે તેવું આવે, આપણે એ માર્ક્સમાં હોવા જોઈએ કે જેની અંદર આપણા માર્ક્સ જે છે કટ ઓફ કરતા ઊંચા હોય. ટૂંકમાં એ લેવલની તૈયારી આજથી કરવી પડશે.
ઘણા વિદ્યાર્થીઓ એવા છે અત્યારે કે સપોઝ કે ડીવી થઈ ગયું છે પણ કન્ફર્મ નથી કે ભાઈ મારું નામ આવશે કે નહીં આવે, ક્લિયર કે નહીં.
તમે
માની લો કે ઓબીસીમાં 109 મેરિટ ગયું છે, હવે અમુક વિદ્યાર્થીઓને 115 માર્ક છે. હવે એ વિદ્યાર્થીઓ અત્યારે વચ્ચે આવી ગયા કે સર વાંચવાનું ગમતું નથી, સામે કોઈ નવી ભરતી હોય તો એની તૈયારી થતી નથી, હવે કરવું તો કરવું શું? આખો દિવસ બસ યુટ્યુબમાં વિડીયો જોયા રાખે કે 115માં વારો આવશે કે નહીં આવે.
નહીં આવે. હા,
અમુક કહે કે હા આવશે, અમુક કહે કે ના આવે, તો એ વિચારો ક્યાં રહી જાય? મધ્યસ્થમાં રહી જાય. એટલે તમારે અત્યારથી મેથ્સ રિઝનિંગ છે, લેંગ્વેજના પેપર છે, એની અત્યારથી તમારે તૈયારી કરવી પડે.
મનીષાબેન એક પ્રશ્ન પૂછી રહ્યા છે કે સાહેબ રનિંગ ક્યારે આવી શકે? જો લાસ્ટ આપણે ભરતીનું જો આપણે ઉદાહરણ તરીકે લઈએ તો હવે જે ડિસેમ્બરમાં આ લોકો ભરતી આપી નોટિફિકેશન આપવાના છે, તો એમનો પ્લાનિંગ જે છે ને તમારું જે રનિંગ એ શિયાળામાં જ લેવાઈ જાય કે એ ઋતુમાં જ તમારું રનિંગ જે છે પૂરું થઈ શકે.
હા,
એટલે લેટમાં લેટ હું એમ કહું છું કે ફેબ્રુઆરી એન્ડ કે માર્ચના ફર્સ્ટ કે સેકન્ડ વીકની અંદર તમારું રનિંગ થઈ શકે છે.
100% સરજી.
અને અંદાજિત આપણે જો પેપર તમારી પ્રિલિમ અને મેઇન્સની વાત કરીએ, આખી ભરતી જે છે ને તમે આજે ઓક્ટોબર મહિનો ચાલુ છે તો આવતા ઓક્ટોબર મહિના સુધીમાં આખી ભરતી જે છે કમ્પ્લીટ થઈ જશે.
એકચ્યુઅલી
ટૂંકમાં તમારા હાથમાં નોકરી આવશે કે નહીં એ આવતા એક વર્ષની અંદર નક્કી થઈ જશે.
સરકારનો એ પણ એક હેતુ હોઈ શકે કે ભાઈ આવનારી જે વિધાનસભાની ચૂંટણી છે એમાં તમે બંદોબસ્તમાં હોવ, ક્લિયર કે નહીં?
યસ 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 ભાઈ, જો બે તારા અહીંયા અને બે તારા અહીંયા જોઈતા હશે તો બીજા કરતા અલગ રીતે મહેનત કરવી પડશે.
અને એનાથી સાહેબ મોટું કોઈ મોટિવેશન નથી. 100% સર.
અને ભીડ ભેગું ભીડ બનીને ના રહો, ક્યાંક તમારી ભૂલો સુધારો, ક્યાંક તમે લાસ્ટ ભરતીમાં શું ભૂલો કરી છે એ બધી વસ્તુને જોવાનું રાખો અને તૈયારી ચાલુ કરી દો. કારણ કે સમજો કે અત્યારે ગુજરાતની સ્થિતિ એવી છે કે આજથી 5 વર્ષ પહેલા છોકરાઓ તૈયારીમાં એટલું બધું માનતા નહોતા, પણ અમે જે પ્રમાણે ગાંધીનગરમાં જોઈએ છે કે છેલ્લા 5 વર્ષની અંદર એટલી બધી સંખ્યા જે તૈયારીમાં વળી છે, એટલી બધી સંખ્યા જે તૈયારી કરી રહી છે. અને એવું નહીં સાહેબ કે જેવી તેવી તૈયારી, છોકરાઓ 12-12 કલાક લાઇબ્રેરીમાં બેઠા હોય છે અને રનિંગ કરતા હોય છોકરાઓ પણ 12-12 કલાક લાઇબ્રેરીમાં.
100% સરજી,
એમનું જૂનું નામને જોઈને એમ થાય કે આ ખરેખર ડિઝર્વ કરે છે, આ નોકરીને ડિઝર્વ કરે છે.
100%.
તો હવે તમારે જરા પણ લેટ નથી કરવાનું. હવે આજથી જ તમે એક ટાઈમ ટેબલ બનાવો અને એક રેગ્યુલર તમે તમારા કયા સબ્જેક્ટ બાકી છે.
સાહેબ એ તો ઠીક છે, તમને કંઈક ભણાવતા ભણાવતા સાહેબ કંઈક અનુભવ થયો હશે કે વિદ્યાર્થી આવી મિસ્ટેક કરે છે ગણિત રિઝનિંગમાં સાહેબ, તો એ મિસ્ટેકને સાહેબ એકવાર તમે બધા વિદ્યાર્થીઓ વચ્ચે ડિસ્કસ કરો.
યસ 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 હવે આ બહુ સરસ પ્રશ્ન મને સાહેબે કર્યો છે કે સાહેબ, વિદ્યાર્થીઓની શું ભૂલો? તો હું અત્યાર સુધીમાં ગાંધીનગરમાં 50થી વધારે બેચીસ કમ્પ્લીટ કરી ચૂક્યો છું અને ઓનલાઈન અને ઓફલાઈનમાં બહુ બહોળો અનુભવ ધરાવું છું. તો મને જે છોકરાઓ પીએસઆઈની બેચમાં મળ્યા, એમને એ લાસ્ટ ટાઈમે એમને શું કર્યું ખબર છે? કે સાહેબ, ગણિતમાં આ ચેપ્ટર સ્કીપ કરી દઈએ તો ના ચાલે, અથવા તો હું આ આટલા આટલા સિલેક્ટેડ ચેપ્ટર કરું તો નહીં ચાલે? તો મેં કીધું ચાલે તો ખરું, ચાલવાથી કોઈ વાંધો નથી, પણ વસ્તુ એ છે કે તમારે દોડવાનું છે. આ ભરતીમાં એવા વિદ્યાર્થીઓ જેને બધું સ્કીપ કર્યું હતું અથવા સિલેક્ટેડ સિલેક્ટેડ નાનું મોટું ગણિત રિઝનિંગમાં કરીને ગયા હતા, એવા વિદ્યાર્થીઓનું સાહેબ સિલેક્શન લિસ્ટમાંથી નામ નીકળી ગયું છે, કારણ કે એ થોડા થોડા માર્ક્સથી રહી ગયા છે. કોઈકના માર્ક્સ થોડા માર્ક્સથી એમનું કટ ઓફ ક્લિયર નથી થયું. અમુક દુઃખ થાય કે સાહેબ, આ છોકરો બહુ હોશિયાર હતો, પણ એને લાસ્ટ ટાઈમમાં જે કર્યું સિલેક્ટેડ વસ્તુ કરવાનું, એ આવી ભૂલો જે છે ને તમારે નથી કરવાની. હવે તમારે સંપૂર્ણ ગણિત અને સંપૂર્ણ રિઝનિંગ કરવું પડશે, તમારે સંપૂર્ણ ઇંગ્લિશ કરવું પડશે. અમે બે મિત્રો, અમે બે સાહેબો જે છીએ એ બંને આખા ગુજરાતને શેમાં જેમાં દુઃખ છે ને ગણિત, રિઝનિંગ અને ઇંગ્લિશમાં, એ દુઃખના જ અમે અહીંયા મહારથી છીએ, બરાબર ને? કારણ કે એ દુઃખ દૂર કેવી રીતે કરવું એના ઉપર અમે 10 વર્ષ કામ કર્યું છે, બરાબર ને?
બરોબર છે,
તો 10 વર્ષ છેલ્લા આ વિષયને અમે ભણાયો છે. તો છેલ્લા 10 વર્ષથી અમે જે ભૂકા કાઢ્યા છે, તો આ વર્ષે પણ અમારો પ્લાન એવો છે કે ગણિત અને રિઝનિંગ અને ઇંગ્લિશ આ વિષયને અમે ભૂકા બોલી દે, છોતરા પાડી દેવાના છે. આપણી ભાષામાં જો પોલીસની ભાષામાં બોલીએ તો છોતરા પાડી દેવાના છે.
બરોબર છે સાહેબ, બરોબર છે.
એક મિત્ર કોમેન્ટ કરીએ, સાહેબ, સીસીની ઓલ શિફ્ટની આન્સર કી ક્યાંથી મળશે? તો આન્સર કી જે છે ને એના માટે અમે એક સીસી પીવાયક્યુ પાવર હાઉસનો એક પ્રોગ્રામ ચલાવીએ છીએ, જેમાં 6000થી વધારે સાહેબ પ્રશ્નો અમે સીસીના 72 શિફ્ટના પેપરો છે અને બાકીના ગુજરાત ગવર્મેન્ટની જેટલી પણ પરીક્ષાઓ થઈ એ પરીક્ષાઓના ચેપ્ટર વાઇઝ મેથ્સ અને રિઝનિંગના પીવાયક્યુ ટેસ્ટ ફોર્મેટમાં મૂકેલા છે.
અચ્છા,
લાઈફ ટાઈમ માટે તમે લઈ શકો છો. દિવાળીની રાહ જુઓ, દિવાળીમાં અમે ઓફર એમાં આપી રહ્યા છે. લાઈફ ટાઈમ માટે તમે એને એક્સેસ કરી શકશો. વર્ષમાં એકથી બે વખત એને અમને અપડેટ કરીએ છીએ. ઓકે, તો તમારા પ્રશ્નોનો અમે જવાબ આપી દીધો છે.
ચલો હવે ગાઈસ હું તમને થોડી લેંગ્વેજની વાત કરું. મોટા ભાગના વિદ્યાર્થીઓએ અંગ્રેજીને સ્કીપ કર્યું હતું. હવે એ લોકોને આશા જ નથી કે અમારું પીએસઆઈમાં ફાઇનલ લિસ્ટમાં નામ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, લેંગ્વેજમાં તમારે બે લેંગ્વેજ છે, ગુજરાતી અને અંગ્રેજી. હવે ઘણા ઘણા લોકો ફેકલ્ટીઓ ક્લાસ ચલાવે છે, પણ ખરેખર એક વિદ્યાર્થીની નીડ હોય અંગ્રેજીમાં. સપોઝ કે મારો જન્મ જુનાગઢમાં થયો, સપોઝ કે મારું એજ્યુકેશન થયું સૌ કાઠિયાવાડમાં થયું છે, જ્યાં અંગ્રેજી અને કાઠિયાવાડને કાંઈ લેવા દેવા નહીં. હવે ત્યાંથી અંગ્રેજી હું શીખું છું, મને કઈ રીતે આવડ્યું ગાઈસ, તો એ બધાનો ગાઈસ તારણ કાઢીને હું તમને અંગ્રેજી શીખાડીશ. કોઈ પણ વિદ્યાર્થીને એમ થાય કે સર મને અંગ્રેજીમાં કાંઈ જ નથી આવડતું, મને ખાલી ABCD આવડે, તો ગાઈસ એના માટે અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ કે તમને સાવ બેઝિકથી શીખાડીશ. સાહેબ, આ લાસ્ટ સીસી લેવાની સાહેબ, એમાં અમારા ગુજરાતમાં ટોપર છે. સપોઝ કે ગ્રુપ બીમાં છે નાગજીભાઈ ચૌધરી, ઓલ ગુજરાતમાં સાહેબ એમનો 5મો રેન્ક છે અને ગ્રુપ એમાં અમારા 50+ વિદ્યાર્થીઓ ગ્રુપ એમાં પાસ થયા છે અને બંને સંખ્યા ભેગા કરીને અમારે 80+ વિદ્યાર્થી પાસ થયા છે.
શું વાત છે સાહેબ! ઓહો, સરસ.
આ તો ગયા સર સીસી છે, પણ એના સિવાય તો ઘણી ભરતી.
યસ યસ
મોટા ભાગના વિદ્યાર્થીઓને શું જોતું હોય કે ભાઈ અંગ્રેજીમાં પૂછવામાં શરમાય, તો અમારા સરનું અને અમારું કામ એવું છે કે લોકોને પર્સનલ આપે. એક બેન્ચમાં અમે 35 વિદ્યાર્થી બેસાડે તો 35એ 35ની ઇન્ડિવિજ્યુઅલ ફી લઈએ છીએ, તો ફોકસ ઇન્ડિવિજ્યુઅલ આપીએ અને રિઝલ્ટ અમે ઇન્ડિવિજ્યુઅલ આપી શકીએ છીએ. એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓને એવું થતું કે સર અમારે શીખવું છે પણ અમારે હવે 100 100ની સંખ્યામાં બેસવું નથી. તો ગાઈસ એમના માટે આ પ્લેટફોર્મ બેસ્ટ રહેશે કે ભાઈ ઘણાને એમ થાય કે 100માં મને પૂછવામાં શરમ આવે છે, મારે ગુજરાતીમાં ઘણા મેં એવા અમારા વિદ્યાર્થીઓ ગુજરાતીની બેન્ચમાં જોયા છે કે પત્ર લેખન શીખવાડે તેમ કેમ કે ભાઈ તમે નામ લખો તે પોતાનું નામ લખે, ABC પછી પોતાની સરનેમ લખ નાખે. તો લોકોને એટલું પણ નોલેજ નથી. ભલે નોલેજ ના હોય એવું કોઈ મોટી વાત નથી, પણ તમારે હવે શીખવાની શરૂઆત અહીંથી કરવી પડશે.
ટૂંકમાં એકડે એક, ગણિતના એકડે એકથી શરૂઆત થાય એમ અંગ્રેજીના એકડે એકથી, ABCD શરૂઆત થશે.
હવ
બીજું કે ભરતી જે છે ને એના માટે જો મેથ્સ અને રિઝનિંગ માટે તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે, કારણ કે ઘણા વર્ષથી હું આ ફિલ્ડમાં સંકળાયેલો છું અને ઘણા બધા વિદ્યાર્થીઓને ગાઈડ કરી ચૂક્યો છું. ઘણા બધા વિદ્યાર્થીઓ મને ઓળખે પણ છે. પણ હવે આ જે PSI અને કોન્સ્ટેબલ માટે અમારું શું આયોજન છે ગણિત અને રિઝનિંગમાં, તો મેં હમણાં જ ભૌકાલ 3.0 બેચ લોન્ચ કરી છે. તો ભૌકાલ 3.0 જે બેચ છે સાહેબ, એ હજુ એના બે જ ડેમો લેક્ચર થયા છે અને એ ડેમો લેક્ચર જો તમારે જોવા હોય તો યુટ્યુબની અંદર જ બે લેક્ચર આપણે મૂકેલા છે. તમે એને જાઓ, લાઈવના સેક્શનમાં જાઓ અને બે લેક્ચર જોઈ લો. તમને અનુકૂળ આવે તો જોડાઈ જાઓ. આપણે 4 મહિના બેચ ચાલશે. તમારી PSI કે કોન્સ્ટેબલ કે કોઈ પણ પરીક્ષા આવશે એના પહેલાં તમે એવા ટકોરા જેવા થઈ જશો કે પેપર કોઈ પણ એંગલથી પૂછાય, કોઈ પણ ડાયરેક્શનમાંથી આવે, તમે પ્રશ્નને હેન્ડલ કરવા માટે તમારી અંદર એ ક્ષમતા હશે કે પ્રશ્ન તમારો ખોટો નહીં પડે. બીજી વસ્તુ કે જો ક્વેશ્ચન તમને નથી આવડતો એનો મતલબ આખા ગુજરાતમાં 99% છોકરાઓને એ પ્રશ્નમાં તકલીફ પડશે. ઓકે, તો અમારી જે બેચ છે સાહેબ ભૌકાલ 3.0, એ બેચની જે છે અમે ઓફલાઈન અને ઓનલાઈન બંને બેચ ભણાવીએ છીએ. હમણાં જ 2 દિવસ જ થયા છે, આજે બે લેક્ચર, બીજો ડેમો લેક્ચર પૂરો થયો છે. તો ઓફલાઈન બેચ છે એમાં 30 જ વિદ્યાર્થીઓ અમે ઇન્ક્લુડ કરેલા છે અને એ 30 વિદ્યાર્થીઓ જે છે એને અમે પર્સનલ ગાઈડન્સ આપીને શીખવીએ છીએ. માર્કેટની જે ઓફલાઈનની પ્રાઇસ ચાલે છે, 4 મહિના અમે ભણાવવાના છે, એ ઓફલાઈનની પ્રાઇસ કરતાં અડધી પ્રાઇસ છે. જ્યારે ઓનલાઈનની પ્રાઇસ છે અત્યારે એની ઓરિજિનલ પ્રાઇસ 2499 રૂપિયા છે, પણ અત્યારે જ્યાં સુધી ડેમો લેક્ચર ચાલે છે ત્યાં સુધી 1999 એક વર્ષની વેલિડિટી સાથે અમે આપીએ છીએ, જેની અંદર ભૌકાલ 2.0 આખો કોર્સ રેકોર્ડેડ મળી જાય છે, ટેસ્ટ સિરીઝ બ્રહ્માસ્ત્ર મળી જાય છે જે PSI અને કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ બનાવી હતી, બરાબર ને? તો આ બધી વસ્તુ એની અંદર અમે ઘણું બધું મટીરિયલ અમે એક સાથે આપવાના છે. 3000થી વધારે પ્રશ્નોનું મટીરિયલ આપવાના છે. તો આ બધું અમે એમાં આપવાના છે. પણ આજે જે છે બેચની વાતો ન કરીને તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે અમને પૂછો, જેથી કરીને તમારા પ્રશ્નોનો અમે હલ આપી શકીએ. તો એડમિશન લેવું હોય તો આપણી Ganitam with Yagnik application છે, સરની એપ્લિકેશન છે એકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટ. અમે બંને અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ રન કરીએ છીએ, પણ એક પ્લેટફોર્મ ઉપર અત્યારે એટલા માટે છીએ કારણ કે મેં સરને વાત કરી કે સાહેબ, તમે ઇંગ્લિશ ભણાવો છો, સારું ભણાવો છો, આટલા છોકરાઓ તમને ઓળખે છે, તો કેમ આપણે છોકરાઓના પ્રશ્નોનું સોલ્યુશન ના લાવીએ? તો એક સાથે આપણે એટલા માટે લાઈવ આવીએ કે આજે પોલીસ ભરતીની અંદર ઇંગ્લિશ અને ગણિત અને રિઝનિંગ આ વિષય માટે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે, એક જ છત્રની હેઠળ તમારી બધી તૈયારી થઈ શકશે. ઓકે, બિન હથિયારી પીએસઆઈ આવશે સર? આન્સર આપ.
100% બિન હથિયારી પીએસઆઈ પણ આવશે. ભલે સપોઝ કે ગયા વખતે જેટલી vacancy હોય એટલી આ વખતે નહીં હોય, પણ બિન હથિયારી પીએસઆઈ છે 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 જ વિદ્યાર્થી મિત્રો. ડન. કેમ કે હવે પોલીસ સ્ટેશનમાં ઘણા તમને ખબર છે કે બધા પોલીસ સ્ટેશન પીએ અંતર્ગત આવી ગયા છે.
જો 684 સાહેબ પીએસઆઈની ભરતી છે, લાસ્ટ ભરતી કરતા છે ને ડબલ ભરતી છે, વિચાર તો કરો.
હા, બરોબર છે.
એટલે આની અંદર છે ને જે હથિયારી બિન હથિયારી બંને આવી શકશે.
હથિયારી અને બિન હથિયારી બંને છે. હા
પણ જો તમારે નોકરી લેવી હોય ને, ખરેખરમાં હું તમને એક મિત્ર તરીકે, હું એક ફેકલ્ટી તરીકે નથી બોલતો, એક મિત્ર તરીકે બોલું છું. જો તમારે ખરેખરમાં ખાખી જોઈએ છે, ખાખી જ ખપે. જો તમારા આવું આવું અંદર જૂનું હોય છે સાહેબ છોકરાઓને, કે અમારા ઓફલાઈન બેચમાં એક છોકરો આવે છે, સાહેબ ખાખી જ લેવી, કોઈ પણ હિસાબે ખાખી જ લેવી છે, આવું એનું એટીટ્યૂડ છે, આવા એનું માનવું છે.
હા, બરોબર છે સર, એકચ્યુઅલી
તો ઘણા છોકરાઓને ખાખી જ જોઈએ છે. જો તમારે ખાખી પહેરવી હોય ને એક વર્ષની અંદર, તો એક વર્ષમાં આ નોકરી છે ને તમને મળી શકે એવી છે.
100% સર,
જે પણ ભૂલો તમે લાસ્ટ ભરતીમાં કરી હોય, અથવા તો તમે 12મું પાસ કર્યું, અથવા તો તમે ગ્રેજ્યુએશન હમણાં પાસ કર્યું હોય અને તમે પહેલી જ ધડાકે પરીક્ષા પાસ કરી જાઓ છો, તો તમારા જોડે એક ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ થઈ જશે. તમે કોન્સ્ટેબલ બની જાઓ છો તો તમે પીએસઆઈ જલ્દી બની જશો, કારણ કે તમારી અંદર એક બૂસ્ટ મળી જશે તૈયારીનો, બરાબર ને?
બરોબર છે.
તો આ રીતે બસ અમે તમને હેલ્પ કરતા રહીશું. તમને અહીંયા ગણિત અને રિઝનિંગમાં જ્યાં પણ તકલીફ પડશે, ઇંગ્લિશમાં જ્યાં પણ તકલીફ પડશે, અમે હાજર થઈ જશું, અહીંયા પ્રગટ થઈ જશું.
ઇંગ્લિશ માટે પણ બેન્ચ આવશે વિદ્યાર્થી મિત્રો. તો આપણી અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં તમને ઇંગ્લિશ અને ગુજરાતી, અમારું મુખ્ય કામકાજ છે, સરનું મેથ્સ રિઝનિંગ છે, તો અમારું મુખ્ય કામકાજ છે લેંગ્વેજનું કામ. એ લેંગ્વેજ સીસીનું હોય, પીએસઆઈનું હોય કે ક્લાસ 1 2નું હોય ગાઈસ, એની અંદર તમને થીમ વાઇઝ કન્ટેન્ટ આપશું કે ભાઈ પોલીસ થીમ છે, પછી સાયબર થીમ છે, પછી ડ્રગ્સ થીમ છે, કે ભાઈ ડ્રગ્સમાં એવા પણ પ્રશ્ન પૂછાય કે ભાઈ ડ્રગ્સ ક્યાં લીગલી ઉત્પાદન થાય, ક્યાં ઇલીગલી ઉત્પાદન થાય, ડ્રગ્સ લેતો વ્યક્તિઓને શું તમારે એને ગુનેગાર સમજવો કે ના સમજવો, એના માટે કેવા સંસ્થાઓ કામ કરે છે, એવી બધી થીમ. ટેરરિઝમ શું છે, સપોઝ કે જમ્મુ કાશ્મીરમાં ટેરરિઝમને દૂર કરવા માટે સરકારના શું પગલાં છે, બીજા રાજ્યોમાં જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ તો એને પહેલાં નોકરી આપે છે. તો આવી બધી થીમનું ગાઈસ તમારે ડેટા જોશે તમારે એસે લખવા માટે. તો લેંગ્વેજનું ભારણ અમારા ઉપર છોડી દો અને મેસેજનું ભારણ સરજી ઉપર છોડી દો. એક જ પ્લેટફોર્મ છે ગાઈસ કે જ્યાં તમને બંને વસ્તુ મળી રહેશે. જીએસ તો તમને ખબર જ છે કે તમે હાથે જ કરો છો.
રનિંગ માટે તો અમે તમને કહી દીધું છે, રનિંગ તો તમારી જે છે આ શિયાળામાં જ લેવાઈ જશે, તમે તૈયાર રહેજો ખાલી.
પછી એવું ના થાય કે છેલ્લા દિવસે હમણાં જે રેવન્યુ તલાટીમાં થયું કે એક મહિનામાં આ લોકો એક્ઝામ કન્ડક્ટ કરી લીધી, પેપર આપીને આવતા હતા ઘરે એટલામાં તો મેન્સની તારીખ આપી દીધી.
એકચ્યુઅલી સરપ્રાઈઝ આપી બધા
ટૂંકમાં હા, સરપ્રાઈઝ, ફૂલ સરપ્રાઈઝ. છોકરાઓ હજુ સુધી સરપ્રાઈઝમાં જ છે કે સાહેબ આ શું થઈ ગયું, એકદમથી ખબર ના પડી.
બધા બધા
તો સમજો કે એવું ના થાય કે એકદમથી આ લોકો રનિંગ તમને તમારી લાવી દે, બરાબર? કારણ કે શિયાળો આવે છે અને એ લોકોનો પ્લાન એવો છે કે શિયાળા, કારણ કે પછી ઉનાળામાં રનિંગ થશે નહીં, એક વર્ષ પાછી જતી રહેશે.
નહીં. અને સર સરપ્રાઈઝ આપે, કરાવી શકે સાહેબ <laughs>
અને એક વર્ષ જો પાછી ગઈ તો પછી તો તમારી ચૂંટણી આવે છે, તો પછી ભરતી લટકી પડે એવી છે. એટલે આ લોકોનો પ્લાન જે છે ને એ શિયાળામાં જ રનિંગ લેવાનો છે.
100%. અને વિદ્યાર્થી મિત્રો, હજુ હું તમને કહું છું કે તમે કોઈ વસ્તુની રાહ ના જોવો, કેમ કે સમય જતા વાર નથી લાગતી. આ તમે તૈયારીની ફિલ્ડમાં ઉતરશો તો રનિંગ એ જો હું તમે લાસ્ટ પીએસઆઈની રાહ જોતા, પીએસઆઈ રનિંગ એ પતી ગયું, એક્ઝામ એ લેવી ગઈ, થોડા સમયમાં રિઝલ્ટ આવી જશે, ટ્રેનિંગ સેન્ટરમાં હાજર થઈ જશે ગાઈસ.
વિચાર કરો, એક આખી ભરતી પૂરી થઈ ગઈ, પીએસઆઈ કોન્સ્ટેબલની આખી એક ભરતી પૂરી થઈ ગઈ, એના ડીવી થઈ ગયા.
હા, હમ હમ
સમય જતા સાહેબ, સમય જતા જરા પણ વાર નથી. હું 2015માં દિલ્હી હતો તો મને એવું લાગે છે કે આજે પણ હું હમણાં થોડા ટાઈમ પહેલા આવ્યો છું, બરાબર?
<laughs> 100% સાહેબ.
એટલે મતલબ આ 10 વર્ષનો જે ગેપ છે ને એ સમજાતો જ નથી કે 10 વર્ષનો ગેપ આ ફિલ્ડમાં ક્યાં ગયો. તમે પણ અનુભવ્યું, આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ બહુ ઉંમરવાળા હશે, કારણ કે પીએસઆઈની કોન્સ્ટેબલની તૈયારી કરવાવાળા ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે ઉંમર ઘણી બધી ઉંમર, હા, અને એક છેલ્લો તક છે સાહેબ, એવા અમને ઘણા બધા વિદ્યાર્થીઓ, આ છેલ્લી તક છે જેને બે બે બાળકો હોય છે, છોકરીઓ અમને એવું મળે છે કે સાહેબ અમારે ઘરનું કામ કરવાનું, રનિંગ કરવાનું, સાથે સાથે બધું જ મેનેજ કરવાનું હોય છે, તૈયારીને બધું જ.
એકચ્યુઅલી હા સર, 100% ઘણી બધી હોય છે. હા, હમ
પણ હું એમ કહું છું એક વર્ષ છે, ફક્ત એક વર્ષ. આ એક વર્ષની અંદર તમારી જિંદગી બદલાઈ શકે છે, એક વર્ષની અંદર તમારા સપના પૂરા થઈ શકે છે.
હમ હમ
આ તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે. જો તમે આ ઓપોર્ચ્યુનિટીને નહીં પકડી તો તમારે 2 વર્ષ રાહ જોવી પડશે.
હમ બરોબર છે.
અમારા એક સર હતા, સર, હું જ્યારે સ્કૂલમાં હતો ત્યારે એક સરસ શબ્દ બોલતા, તક હોય ને તક, એને આગળ વાળ અને પાછળ ટાલ હોય.
એકચ્યુઅલી
એટલે તક જ્યારે આવે ને તો એને આગળથી જ પકડવી પડે, આપણે પાછળથી એને પકડવા જઈએ ને તો તક ક્યારે પકડાય નહીં.
આગળથી જ પકડાય, 100% પકડાય નહીં, 100% સાહેબ.
એટલે આ વસ્તુ મને ત્યારથી જ એટલી અંદર ઉતરી ગઈ છે કે જ્યારે પણ તક મળે ને એને ઝડપી લેવી જોઈએ. તો આ તમારા માટે તક છે, તો આ તકને જવા દેતા નહીં.
અને અગેન કહું છું ગાઈસ કે મેથ્સ રીઝનિંગ છે, ઇંગ્લિશ ગુજરાતી છે, એમાં કોઈ વસ્તુ સ્કીપ કરવાનો આગ્રહ ના રાખતા. જો આવું કરશો ને ગાઈસ તો પાછી તમારે ક્યાંક ને ક્યાંક ઉદાસ થવાનો વારો આવશે. અત્યારથી તમને નાની એવી આ હિન્ટ જ છે ગાઈસ, આ તમને હિન્ટ મળી ગઈ તો સમજદારને ખાલી એક ઈશારો જ કાફી હોય. ક્લિયર કે નહીં? તો આજથી તમે મેથ્સ રીઝનિંગ, ગુજરાતી, ઇંગ્લિશ શરૂ કરો અને પ્રોપર વેમાં સ્ટાર્ટ કરો. તમે ક્યાંય પણ અટકશો ગાઈસ તો અમારા સર છે એ તમને એની ટાઈમ હેલ્પ કરશે.
જો મેથ્સ અને રિઝનિંગમાં તમને તકલીફ આવે છે તો મેં આપણી આ જે યુટ્યુબ ચેનલ છે એની અંદર સંપૂર્ણ ગણિતની સિરીઝ ચાલુ કરી છે. હમણાં લેક્ચર પૂરું થશે ને એટલે 9:45 વાગે મારું લેક્ચર છે સંપૂર્ણ ગણિતનું ટકાવારીનું, તો એમાં આવો, બરાબર? તમને મારું ગણિત સમજાતું હોય, તમને આ ફ્રીવાળું ગણિત સમજાતું હોય તો તમે મારા પેઇડ કોર્સિસમાં પણ આવી શકો છો.
બહુ જ ડીપમાં એકદમ ઝીરો લેવલ સરવાળા બાદબાકીથી મેં શીખવાડવાનું ચાલુ કર્યું છે. ત્યાંથી લઈને એડવાન્સ લેવલના પ્રશ્નો પણ હું કરાવું છું. આના પહેલાં હું એસએસસી અને બેન્કિંગના વિદ્યાર્થીઓને ભણાવતો હતો અને છેલ્લા 6-8 વર્ષથી તો હું ઘણી જીપીએસસીના વિદ્યાર્થીઓને ભણાવી રહ્યો છું. 50થી વધારે બેચો મેં ગાંધીનગરમાં પૂરી કરેલી છે. ઓકે, એટલે પીએસઆઈ, કોન્સ્ટેબલ, જનરલ બેચો કે ગૌણ સેવાની બેચો કે તમે કોઈ પણ બેચો કહેશો, આ બધી બેચો પૂરી કરવાનો બહુ સારો એવો અનુભવ ધરાવું છું. એટલે તમે બહુ આના ઉપર જરા પણ શંકા કર્યા વગર ટ્રસ્ટ કરી શકો છો. સરે પણ પોતે ઘણી બધી બેચો ઓફલાઈનમાં પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે ગાંધીનગરમાં અને ઘણી બધી બેચો કમ્પ્લીટ કરેલી છે. એટલે અમારો પ્લાન એવો છે કે આ પોતાની ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે સર, અમે પોતાની ઇન્સ્ટિટ્યૂટ ચલાવીએ છીએ, પણ અમે બંને એક પ્લેટફોર્મ ઉપર એટલા માટે છીએ કારણ કે આ વિષયમાં છોકરાઓને તકલીફ છે. ગણિત અને રિઝનિંગ અને ઇંગ્લિશ આ વિષયો ખરેખરમાં છોકરાઓને બહુ જ સતાવે છે અને એ પ્રોબ્લમનું સોલ્યુશન અમે તમને આપીશું.
તકલીફ છે સરજી.
ચિંતા ના કરશો, ભરતી આવવાની જ છે, એ ફાઇનલ છે. હાઈકોર્ટનો સુઓ મોટો હતો, ભરતી ફાઇનલ આવવાની છે. હવે ભરતી આવે એની રાહ જોશે છોકરાઓ.
100% સરજી.
હવે પ્રશ્નો શું પૂછશે મેસેજ કરીને, સાહેબ ભરતી ક્યારે આવશે, સાહેબ નોટિફિકેશન ક્યારે આવશે, રનિંગ ક્યારે આવશે, સાહેબ ક્યારે પરીક્ષા પૂરી થશે?
હા, રનિંગ ક્યારે આવશે, કેટલામાં લેશે? હા,
અરે ભાઈ, એક વખત તમને હિન્ટ મળી ગઈ ભરતી આવવાની છે, તો પછી એ વખતે પાછું વળીને જોવાનું જ નથી ભાઈ, લાગી જ પડવાનું છે.
100% સાહેબ,
જો તમારી એજ જો 23, 24, 25, 26ના આ કેટેગરીમાં આવો છો ને, તો તમારે તો જરા પણ આ મોકો ચૂકાય નહીં. અને જે વિદ્યાર્થીઓની ઉંમર થઈ છે, જે 31, 32, 33 વર્ષે પણ તૈયારી કરી રહ્યા છે, એ લોકો માટે આ કરો યા મરોની સ્થિતિ છે. તો છેલ્લી તમે એક વખત પોતાની જાતને આમાં જોખી દો, નાખી દો.
ખરેખર સાહેબ,
અને પેલો કહે છે ને રોણો રોણાની રીતે, અમારા રાણા સાહેબ છે એમને એ રીતે રોણો રોણાની રીતે ટૂંકમાં મોરે મોરો કરવાનો છે. આ બધા શબ્દો અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે, તો ટૂંકમાં મોરે મોરો જ કરી નાખવાનો છે. અને તૈયારી એવી કરો કે ક્યારે તમને રિગ્રેટ ના થાય કે મેં તૈયારી નહોતી કરી.
100% સાહેબ.
બરાબર ને? ઓકે,
હવે વિદ્યાર્થી મિત્રો, અગેન આપણે વાત કરીએ કે અત્યારથી તૈયારી કરજો, જ્યાં જરૂર પડે ત્યાં સાહેબ છે, હું છું, તમને એની ટાઈમ હેલ્પ કરશું. તમારે મેથ્સ રિઝનિંગમાં અને ગુજરાતી અંગ્રેજીમાં ગાઈસ મેન વસ્તુ આ ચાર જ સબ્જેક્ટમાં તમને ઇસ્યુ આવે છે. એમાં પણ તમારે અંગ્રેજી કે ભાઈ ગુજરાતના વિદ્યાર્થીઓ છે, બનાસકાંઠાથી આવે, સાઉથ ગુજરાતથી આવે, સૌરાષ્ટ્રથી આવે, કે સર ઇંગ્લિશ લખતા નથી આવડતું, ખાલી અંગ્રેજીમાં ABCD આવડે, તો એના માટે છે ગાઈસ મારી પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે, અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટ. આપણી એપ્લિકેશન પણ છે, ત્યાં અર્જુના બેચ છે વિદ્યાર્થી મિત્રો. જે લોકોને એમ થાય કે મારે સાવ બેઝિકથી શીખવું છે,
એક તમને જોરદાર વાત કરું, સર અત્યારે 1 રૂપિયામાં બેચ આપે છે.
હા
જો તમારે સર જોડે જો ભણવું હોય, સર કેવું ભણાવે છે જોવું હોય, તો સરની 1 રૂપિયાની બેચ છે.
હા હા,
બેચ ખરેખર તો બેચની પ્રાઇસ છે ને વધારે છે, પણ સરનો બર્થડે આવે છે હમણાં થોડા દિવસમાં, તો એ બર્થડેના પહેલા એમને એક એવી ઓફર મૂકી છે કે છોકરાઓને સાહેબ 1 રૂપિયામાં બેચ આપી છે.
1 રૂપિયામાં
આવી રીતે સાહેબે બેચ મૂકેલી છે, તો સાહેબની બેચને તમે એનરોલ કરી લેજો. 1 રૂપિયાની બેચ છે.
અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટ છે, પ્લે સ્ટોરમાં તમને મળી જશે. અત્યારે ગુજરાતી અને અંગ્રેજી બંને 1 રૂપિયામાં અવેલેબલ છે. એમાં તમને પીએસઆઈનો, ક્લાસ 1 2નો, સીસીનો તમામ ડેટા મળી જશે. ગુજરાતી હોય, નિબંધ લેખન હોય કે કાંઈ પણ હોય, તમારે બંને સબ્જેક્ટ ત્યાં થઈ જશે.
ઓકે સાહેબ, હવે આપણે ઘણી બધી વાતો કરી લીધી છે છોકરાઓ સાથે. હવે એમના કોઈ પ્રશ્નો હોય તો અમને પૂછી લો, પછી અમે રજા લઈએ, કારણ કે અહીંયા આપણે સમય વ્યતીત નહીં કરીએ, જરા પણ સમય વેડફવાનો નથી.
100% સાહેબ,
તમે એક શેડ્યુલ બનાવીને ચાલુ કરજો. અમારા વિષયમાં તમને તકલીફ પડે તો હું મારો અને સર બંનેનો નંબર લખી દઉં છું, જેથી કરીને તમને કોઈ પણ પ્રશ્ન પડે ગણિત અને રિઝનિંગમાં તો તમારે મને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. આ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે ફોર મેથ્સ રિઝનિંગ. મારું નામ છે યાજ્ઞિક બારોટ, આ આપણી ચેનલ છે Ganitam with Yagnik. અને સર જે છે ઇંગ્લિશ માટે તમારે સરને કોન્ટેક્ટ કરવાનો છે. ઇંગ્લિશ માટે તમને ક્યાંય પણ તકલીફ પડે તો રાણા સાહેબને તમે પૂછી શકો છો, બરાબર ને?
બરોબર છે સરજી,
તો નંબર તમે મિત્રો નોટ કરી લેજો. તો આ ત્રણેય વિષય જે છે એનું દુઃખ દૂર અમે કરી દઈશું, ચિંતા ના કરશો. અને પોલીસ ભરતી બોર્ડ જે છે નોટિફિકેશન બહાર પાડે એની રાહ ના જોતા હવે તૈયારીમાં લાગી જાઓ.
બરોબર છે સરજી,
અમે રોજ તમને યુટ્યુબની અંદર આવીને મળીશું. ગણિત તો હું સંપૂર્ણ ગણિત અત્યારે સાહેબ ફ્રીમાં ભણાઈ રહ્યો છું, તો ગણિતમાં હમણાં 9:45 વાગે આપણું લેક્ચર છે, તો એમાં જોડાઈ જાઓ. રોજ 9:30 વાગે લેક્ચર હોય છે, પણ આ લેક્ચરના કારણે આપણે થોડું પાછળ કરેલું છે. તો આજે ટકાવારી ચેપ્ટર ચાલુ કરવાના છીએ, તો 9:45 તમે જોડાઈ જજો. ઓકે, તો રજા લઈએ હવે સાહેબ, બરાબર?
બરોબર છે. હા સરજી, એક સાહેબ નાની એવી ડિક્લેરેશન કરી દઉં કે હવે આપણી અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટની જે યુટ્યુબ ચેનલ છે ત્યાં તમને હવે લાઈવમાં ઇંગ્લિશ અને ગુજરાતી બંને મળશે. ગુજરાતીમાં તમારા નિબંધ લેખનમાં કેવો ડેટા હોવો જોઈએ, કેટલી થીમ છે, એ બધો ડેટા વિદ્યાર્થી મિત્રો તમને મળતો રહેશે. બીજું કાંઈ હોય તો જણાવજો.
ઓકે, ચલો. વાયરલેસ પીએસઆઈ ટેકનિકલ એની અલગથી આવે છે. વાયરલેસ પીએસઆઈ માટેની છે ને એની અલગથી ભરતી આવે છે, કારણ કે એનું થોડું સિલેબસ પણ થોડું અલગ હોય છે, એટલા માટે આ જે છે ને જનરલ એ આખી અલગ છે ભરતી.
એની અલગ હોય છે.
ઓકે, જીપીએસએસબીમાં મેઇન્સ આવશે? હા, પ્રયત્ન તો આ લોકોના એવા જ છે કે તમને મેઇન્સ આપી શકે. કોઈ મને તો નથી લાગતું આ લોકો કંઈ ચેન્જીસ કરે, કારણ કે હવે જ્યાં સુધી આ મેડમ છે, મેડમ તો મને નથી લાગતું હટે, બરાબર? અને કોઈ નવા ભરતી આ જે ચેરમેન આવે છે અને એ કોઈ ચેન્જીસ લઈને આવે છે તો પછી એના માટે તમારે તૈયાર રહેવાનું છે.
પણ આ વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ ભરતીમાં ઉતરો છો, ડર રાખવાની ક્યાં જરૂર છે? તમે નથી આવડતું શીખી લ્યો, ક્લિયર કે નહીં?
જો આમાં જો આપણો સૌથી મોટો ડર હોય છે, આ બધી વસ્તુ છે ને ડર કહેવાય. એમાં થાય કે એવું ખબર છે કે આપણે વિચારતા થઈએ કે સાહેબ આ આવશે તો મને તો નહીં આવડે. અરે ભાઈ, બધાને તકલીફ પડશે, આવું થશે તો આપણે એ જગ્યાએ ઇમ્પ્રૂવ કરવાનો અત્યારે આપણા જોડે સમય છે, એક વર્ષનો સમય છે, તો એક વર્ષની અંદર તમે ઇમ્પ્રૂવ કરી શકો છો.
હા બરોબર છે સરજી,
તો અત્યારે એ ના વિચારો કે આવું આવશે, આ થશે, પેલું થશે. અત્યારે તમારે શું કરવું જોઈએ? અત્યારે તમારે રનિંગ કરવું જોઈએ, અત્યારે તમારે મેથ્સ અને રિઝનિંગ કરવું જોઈએ, અત્યારે તમારે ઇંગ્લિશ કરવું જોઈએ. આવા નાના નાની વસ્તુ જે તમારી વીક છે એ એના ઉપર કામ કરો. બે લેંગ્વેજ અને ગણિત રિઝનિંગ જેને આવડે ને એ કોઈ પરીક્ષા ક્લાસ 3ની ફેલ ના થાય, બરાબર?
100% સાહેબ.
અત્યારના સિલેબસ પ્રમાણે બે લેંગ્વેજ અને ગણિત રિઝનિંગ જેને આવડતું હોય એ ક્યારે ક્લાસ 3ની પરીક્ષા ફેલ ના થાય, બરાબર ને?
ક્લાસ 3, સુપર ક્લાસ 3, DYSO છે.
કોઈ પણ રેડી?
હવ સરજી,
તો બસ અમે તમને wish you all the best કહીએ છીએ અને તમે સરસ મજાની નોકરી મેળવો અને મીઠાઈ અમને ખવડાવો એવી આશા રાખીએ છીએ. તો એક વર્ષ સુધી તમારી નોકરી ના આવે ત્યાં સુધી અમે તમારા સાથે જ છીએ. અને જ્યાં પણ તમને અમારા વિષયની, ભલે તમે અમારા વિદ્યાર્થી જૂના છો નથી, તમે બીજી કોઈ જગ્યાએ ભણ્યા છો, એ ડઝન્ટ મેટર, તમને અમારા સબ્જેક્ટની અંદર જ્યાં પણ તકલીફ આવે, તમને કોઈ પણ પ્રશ્ન હોય, સાહેબ ગણિત તો છેદ ઉડાડતા નથી આવડતા, ગણિતમાં તો સરવાળા નથી આવડતા, ગણિતમાં આ ગણિતમાં તો ખબર જ નથી પડતી, આવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો તમે મારા નંબર ઉપર મને મેસેજ કરી શકો છો, બરાબર ને?
હા બરોબર છે. એકચ્યુઅલી
રનિંગની ચર્ચા થઈ ગઈ ભાઈ, 3 વખત ચર્ચા કરી દીધી, રનિંગ ક્યારે આવશે? ઓકે, બહુ ટેન્શન ના લો, તૈયારી શરૂ કરી દો, બરાબર ને?
બહુ ટેન્શન ના લ્યો વિદ્યાર્થી મિત્રો, ખાલી તૈયારી શરૂ કરી દો, બરોબર કે નહીં? રનિંગ ભલે ઘણા સમય પછી હોય પણ એ અત્યારથી કરજો. બાકી ત્યાં સેકન્ડે ઘણા વિદ્યાર્થીઓ છે કે અહીંયા 23માં થતું ત્યાં 25 ઉપર જતા રહ્યા, એટલે આવું કાંઈ તમે ક્વેશ્ચન ના પૂછો, બસ તૈયારી શરૂ કરો.
રનિંગ તમારી આ શિયાળામાં લેવાઈ જશે. એન્ડ ફેબ્રુઆરી એન્ડ કે માર્ચના ફર્સ્ટ વીકની અંદર તમારે માનીને ચાલવાનું, તમારું શિયાળાની અંદર તમારું રનિંગ લેવાઈ શકે છે. ટૂંકમાં ડિસેમ્બરમાં આ લોકો ભરતી આપે તો 3 મહિનાની અંદર તમારું રનિંગ થઈ શકે, આપણે એવું માનીને ચાલીએ છીએ.
100% સરજી.
ઓકે, એક મહિનો તમારા ફોર્મ ભરવામાં જશે, 2 મહિના વચ્ચે ગેપ આપશે, રનિંગ તમારે ફેબ્રુઆરી એન્ડ કે માર્ચ મહિનો માનીને ચાલવાનો છે. ઓકે, ચલો, આભાર, ધન્યવાદ. હવે આજે બહુ બધી ચર્ચાઓ કરી લીધી છે, મળીએ પાછા હમણાં 9:45 વાગે ગણિતના સેશનની અંદર પાછા ફરી મળીએ છીએ.
મળીએ નવા નવા વિડીયોમાં.
ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. ધન્યવાદ, જય હિન્દ.
ચલો વિદ્યાર્થી મિત્રો, આવજો.